નમસ્તે બાળ મિત્રો, ચાલો યાદ કરીએ. એમાં આપણે પહેલા એકમની પહેલા ભાગની અંદર આપણે ગ, મ, ન અને ઝ અને કાના માતર વગરના શબ્દો શીખ્યા હતા. આ જ એકમની અંદર આપણે કાનો એટલે કે દંડ આજે શીખવાનો છે. તો ચાલો શરૂ કરીએ. અહીં ગ આપેલો છે અને ગને એક કાનો આપેલો છે, એટલે કે દંડ કરેલો છે, તો તે ગા થાય છે. ગ અને કાનો ભેગા થાય તો ગા બને છે. પેલો ખાલી ગ ન હોય, કાનો ન હોય તો ગ કહેવાય, કાનો આવે એટલે ગા થાય. અહીં ઝને પણ કાનો આપ્યો છે એટલે ઝને કાનો ઝા બોલીશું. નને કાનો આપ્યો છે તો નને કાનો ના. અહીં ગ આપ્યો છે, ગને કાનો ગા, ન આપ્યો નને કાનો ના, મ આપ્યો મને કાનો મા. એની પ્રેક્ટિસ આપણે કરવાની છે. આપણે બોલીશું ગા, ઝા, ના, ગા, ના, મા. આ રીતે આપણે એને એમને પ્રેક્ટિસ કરી અને કાનો ઓળખતા શીખીશું. બાળ મિત્રો, તે જ રીતે નીચેના મૂળાક્ષરો પણ આપણે જોતા જઈએ. અહીં મા, ના, ઝા, આ રીતના શબ્દ કોઈ પણ મૂળાક્ષર આપ્યો હોય તો તેને તમે આ રીતે લખી લેખન કરી શકો છો. બાળ મિત્રો, તમે અલગ અલગ પેજની અંદર તમારી બુકની અંદર પણ તમે વિડીયો અટકાવીને તેમાં તમારે ગા, ના, મા, ઝા આવું લખવાનું છે અને વારંવાર તેમની પ્રેક્ટિસ તમારે કરવાની છે. બાળ મિત્રો, નીચે જઈએ તો તે જ રીતના મૂળાક્ષરો અલગ અલગ આપ્યા છે, તે આપણે સમજતા જઈએ. બાળ મિત્રો, અહીં ઝને કાનો ઝા, ગને કાનો ગા, મને કાનો મા. ચાલો બાળ મિત્રો, તમે વિડીયો અટકાવીને ગને કાનો ગા લખો, મને કાનો મા લખો, નને કાનો ના લખો અને ઝને કાનો ઝા લખો અને પ્રેક્ટિસ કરો તો તમને વાંચતા અને લખતા સરસ આવડી જશે. હવે કાનાવાળા શબ્દો આપણે લેવાના છે, માત્ર એક કાનો. તો અહીં ગને કાનો જોવા મિત્રો, ગા મ, મને કશું નથી એટલે મ બોલીશું, મા નહીં બોલીએ. તો ગા મ, જને કાનો ઝા છે, ઝા મ, ના મ. બોલો જી બાળ મિત્રો, સરસ. મારી સાથે હું બોલું પછી તમારે વાંચવાનું છે. ગા ઝ, ના ઝ, મા ઝ. તે જ રીતે નીચેના શબ્દો વાંચીએ. મા ગ, ના ગ, ઝા, જનકાનો ઝા ગ, જાગ એટલે જાગવું. ત્યાર પછી જાન, જાનમાં તો મજા આવે ને બાળ મિત્રો. ઝા ન, ગા ન, મા ન, આ રીતના શબ્દો ત્યાં આપેલા છે. તો બાળ મિત્રો, આ શબ્દો આપણે તેમનું વાંચન કર્યું. હવે અહીં બે લાઈનના શબ્દો મેં મૂક્યા છે. ચાલો બુક લઈને તૈયાર થઈ જાઓ, વિડીયોને અટકાવી દો અને આ શબ્દો તમારી બુકમાં, પાટીમાં લખો. સાથે સાથે તેનું વાંચન કરતા જજો. ગામ, જામ, નામ, ગાઝ, નાઝ, માઝ. ચાલો બાળ મિત્રો, વિડીયો અટકાવી આ શબ્દો તમે લખી લેજો. ત્યાર પછી હવે નીચેના શબ્દો કરું છું, તે બે લીટી આપી છે. હવે ફરીવાર વિડીયો અટકાવી દો અને તમારી નોટબુકમાં આ શબ્દો લખી લો. જોજો બાળ મિત્રો, પાછળ રહેવાનું નથી. ઘણા બાળકો તો પહેલા જ વિડીયોની અંદર શીખી ગયા છે, તે બાળકોના આ પુનરાવર્તન થશે. જેને આવડતું હોય તે લખી અને સારા અક્ષરે આ શબ્દો ફરીવાર પાકા કરશે. ચાલો બાળ મિત્રો, લખાઈ ગયા. તો આપણે કાનાવાળા શબ્દ શીખ્યા. ગ, મ, ન અને ઝ, આ ચાર મૂળાક્ષર શીખ્યા, કાનો શીખ્યા અને તેના શબ્દો આપણે શીખ્યા. કાનાવાળા શબ્દોનો મહાવરો કરવા માટે અહીં જમણી બાજુ એક ઉલટો ત્રિકોણ આપ્યો છે, ત્યાં તમે ક્લિક કરશો તો આવા શબ્દોની એક કસોટી તમને મજા પડે તે રીતે તમે આપજો. આવજો બાળ મિત્રો.